જામનગર મહાનગરપાલિકા દ્વારા રિલાયન્સ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી વોર્ડ નંબર 1માં પે એન્ડ યુઝનું 30 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું, જેનું લોકાર્પણ ધારાસભ્ય દિવ્યેશ અકબરી, રીવાબા જાડેજા, મેયર વિનોદ ખીમસુરિયા અને રિલાયન્સના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહીને લોકાર્પણ કર્યું.
સ્વચ્છ ભારત મિશન 2 અંતર્ગત આ અભિયાનમાં જામનગર મહાનગરપાલિકામાં વોર્ડના તમામ લોકોની સુવિધા માટે એક પે એન્ડ યુઝ શૌચાલયનું ઉદ્ઘાટન અને અત્યારે આનું લોકાર્પણ કરેલું છે. એ જ રીતે 1.5 કરોડ અંતર્ગત બીજા 10 આવી જ રીતે પે એન્ડ યુઝ સેન્ટર બનાવવામાં આવે છે અને એને પ્રગતિમાં છે અલગ અલગ જગ્યાએ. એની સાથે સાથે આજે જે બેડીસ ખાતે શેલ્ટર હોમ છે એની પણ અમે બધા ધારાસભ્ય, ડેપ્યુટી કમિશનર, ડેપ્યુટી મેયરશ્રી, અધ્યક્ષશ્રી દ્વારા મુલાકાત લીધેલી.